મહાગોવિંદ રાંદડે દ્વારા ગ્રયા સમાજની સ્થાપના કરવામાં આવી સાચો જવાબ છે વિદ્યા નવ વિભાગ એસોસિયેશન દક્ષિણ ભારતમાં બ્રહ્મ સમાજની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી મહાગુજરાત જનતા પરિષદની રચના ક્યારે કરવામાં આવી સાચો જવાબ છે ઓગણીસો છપ્પન એમડીએ કયા અંગ્રેજી શબ્દો સૂચવતા સંક્ષેપ અક્ષરો છે સાચો જવાબ છે ડોક્ટર ઓફ મેડિસિન ભૂતાન આંદોલનના પ્રેરતા કોણ હતા સાચો જવાબ છે વિનોબા ભાવે ক্াকেকেে ত্্টির য়ামে তারে মন্যামে